શરૂ કરીએ TET-2નો 4000 MCQ મેરેથોનનો પાર્ટ 6. ઓકે, તમે આગળના પાર્ટ ના જોયા હોય તો જોઈ લેજો, મારી ચેનલ પર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. ચલો પ્રશ્ન જોઈએ. બાળ કેન્દ્રિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? શું આવશે જવાબ? તો કે જવાબ આવશે બી ઓપ્શન. કેમ? એને સમજ માટે સમજીએ. બાળકની જરૂરિયાતો અને રુચિઓને પ્રાધાન્ય આપવું. હવે આ જવાબની સમજૂતી માટે સમજીએ તો આપણે એવું જાણીએ છીએ કે બાળક જ્યારે જરૂરિયાતો જે છે, એની રુચિઓ છે, ક્ષમતાઓ જે છે, એને કેન્દ્રમાં રાખીને જો આપણે શિક્ષણ આપીએ તો એનું શું થશે? એનો હંમેશા શું થવાનો છે? ગ્રોથ સારો થવાનો છે. અને ટીચરનો મુખ્ય ઉદ્દેશ પણ એ હોવો જોઈએ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ. થોર્નડાઇકના સિદ્ધાંત મુજબ શીખવાની પ્રક્રિયામાં સૌથી મહત્વનો નિયમ કયો છે? શું આવશે જવાબ? થોર્નડાઇકે કેટલા નિયમો આપ્યા હતા? ચલો હું તમને કહી દઉં. આ ત્રણે ત્રણ ઉપરોક્ત સાચો જવાબ છે. કેમ? સમજીએ માટે હવે આગળ ત્રણે ત્રણ સાચો જવાબ છે. એને ત્રણ નિયમો આપ્યા હતા. પહેલો હતો તૈયારીનો નિયમ, બીજો હતો અસરનો નિયમ, ત્રીજો હતો અભ્યાસનો નિયમ. બરાબર? એટલે ત્રણે ત્રણ થોર્નડાઇકે ત્રણ નિયમ આપ્યા હતા. બરાબર? એ ત્રણે ત્રણ નિયમ જવાબમાં આપેલા છે. આગળ વાત કરીએ, આઈક્યુ 90થી 110 વચ્ચે હોય તો બાળક કયા વર્ગમાં આવે છે? શું આવશે જવાબ? તો કે જ્યારે 90થી 100ની વચ્ચે હોય તો એ સામાન્ય બુદ્ધિ દર્શાવે છે, એટલે બી ઓપ્શન સાચો આવશે. આ વ્યક્તિઓ કેવી બુદ્ધિ હોય? તો કે આપણે ગણીએ તો કે એમની બુદ્ધિ કેવી હોય? તો કે સરેરાશ બુદ્ધિ હોય એમની. બરાબર? આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 153. સર્જનાત્મક વિકસાવવા માટે કયું વાતાવરણ જરૂરી છે? શું આવશે જવાબ? તો કે મુક્ત અને પ્રોત્સાહક વાતાવરણ. કેમ? તો કે જ્યારે પણ કોઈ પણ વસ્તુ આપણે પ્રોત્સાહન આપીએ, ભયમુક્ત વાતાવરણ હોય જરૂરી છે, જ્યાં બાળકો કેવા વિચારો રજૂ કરી શકે? તો કે બાળકો એ ટાઈમે નવા વિચારો રજૂ કરી શકે છે. બરાબર? એટલે નવા વિચારો ત્યારે જ બાળકને આવશે. બરાબર? આગળ વાત કરીએ, કોહલબર્ગના નૈતિકતાના સિદ્ધાંતમાં કુલ કેટલા તબક્કા છે? શું આવશે જવાબ? તો કે એના 6 તબક્કા છે. બરાબર? એના આપેલા કેટલા છે? 6 તબક્કા છે. તો એમાં કેટલા તબક્કા? તો કે એના બધા તબક્કા છે એ 3 સ્તરમાં વહેંચાયેલા છે. બરાબર? ટોટલ 6 છે, પણ કેટલામાં વહેંચાયેલા છે? 3 સ્તરમાં વહેંચાયેલા છે. આગળના પ્રશ્ન પર જઈએ. વાયોગસ્કીના સિદ્ધાંત મુજબ ZPDનો અર્થ શું થાય છે? શું જવાબ આવશે?
તો કે એનો સાચો જવાબ છે, એનું ફૂલ ફોર્મ પૂછ્યું છે ZPDનું, તો શું જવાબ આવશે? ઝોન પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, બરાબર? ઝોન પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, બરાબર, એનો સાચો જવાબ આવશે. આગળ જઈએ. સમાવેશક શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? શું આવશે જવાબ? તો કે તમામ બાળકોને એકસાથે શિક્ષણ આપવું. કેમ એકસાથે શિક્ષણ આપવું? તો કે સમાવેશ બાળકો છે, વિશેષ જરૂરિયાતો ધરાવતા બાળકો હોય છે, સહિત તમામ બાળકોને એકસાથે શિક્ષણ આપવામાં આવે છે. એટલે કોઈ બી મધ્યમ વર્ગનો હોય, ઊંચા વર્ગનો એવું જોવામાં નથી આવતું, પરંતુ બધાને સરખું એજ્યુકેશન આપવાનું હોય છે. કોઈ ઓછા ગુણ ધરાવતો વિદ્યાર્થી હોય કે વધારે ગુણ ધરાવતો વિદ્યાર્થી હોય એવું કશું નથી હોતું, એમાં બધા વિદ્યાર્થીઓને સરખો ભાર આપવામાં આવે છે, બરાબર? આગળ વાત કરીએ, અવલોકન પદ્ધતિમાં સૌથી મહત્ત્વની બાબત કઈ છે? શું આવશે જવાબ? તો કે પૂર્વગ્રહ વગરનું નિરીક્ષણ. કેમ? તો કે એમાં શું હોય છે? તો કે વસ્તુલક્ષી સાથે સાથે યથાર્થ નિરીક્ષણ પણ કરવું જરૂરી છે, અર્થાત નિરીક્ષણ પણ કરવું જરૂરી છે, બરાબર? આગળ જોઈએ, બ્રુનરના શીખવાના સિદ્ધાંતને શું કહેવામાં આવે છે? શું આવશે જવાબ? તો કે શોધ આધારિત શિક્ષણ, અથવા એને આપણે કહી શકીએ છીએ ડિસ્કવરી લર્નિંગ. ડિસ્કવરી લર્નિંગ પણ કહેવામાં આવે છે. શોધ આધારિત જે લર્નિંગ હોય એને ડિસ્કવરી આધાર લર્નિંગ પણ કહેવામાં આવે છે. ચલો આગળ વાત કરીએ, બાળકના વ્યક્તિત્વમાં સૌથી વધુ પ્રભાવ કોનો હોય છે? તો આ જવાબ તો બધાને ખબર. પરિવાર. એવું કહે છે ને કે કયા પરિવારમાં છોકરો મોટો થયો છે એના પ્રમાણે સંસ્કાર આવશે. તો કે સૌથી વધારે એનો પહેલાં પરિવારમાં હોય, પછી શેમાં આવે? પરિવાર પછી શેમાં જાય? મોટું થાય એટલે છોકરાને ક્યાં મૂકીએ? સ્કૂલમાં. પછી શું થાય? બહુ મોટો થાય એટલે પછી સમાજમાં ના વર્તન પર એનું અનુકૂળતા આવી જાય, બરાબર? આની પીડીએફ છે ને મારી ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરી છે. The exam Oracle search કરશો તો પણ તમને આની પીડીએફ મળી જશે, અથવા મારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મેં આની લિંક અપલોડ કરેલી છે, તો તમે ત્યાં જઈને પણ આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. ચલો આગળ પછી, અધ્યયન ક્ષમતા અક્ષમતા ધરાવતા બાળકની ઓળખાણ કેવી રીતે કરી શકાય છે? શું જવાબ આવશે? શૈક્ષણિક કામગીરી સતત નબળાઈ. કેમ? તો કે જ્યારે પણ બાળકની બુદ્ધિ સામાન્ય છે તથા શૈક્ષણિક કામમાં સતત નબળાઈ આવે તો મતલબ એનું અધ્યયન જે કરવાની છે એની ક્ષમતા પૂરેપૂરી નથી, એટલે અક્ષમતા દર્શાવે છે, બરાબર?
આગળ વાત કરીએ, સ્કિનરે કયા પ્રકારના શિક્ષણ પર ભાર મૂક્યો હતો? શું આવશે જવાબ? તો એને ક્રિયા પ્રસ્તુત પર સિદ્ધાંત પર ભાર મૂક્યો હતો, અથવા એને આપણે કહી શકીએ તો ઓપરેન્ટ કન્ડિશનિંગ પર પણ ભાર મૂક્યો હતો, બરાબર. આગળ જઈએ, બહુવિવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? શું આવશે જવાબ? તો કે ગાર્ડનરે. કેમ? ગાર્ડનરનું આખું પૂરું નામ શું છે? પહેલાં તો એનું આખું પૂરું નામ છે હોવર્ડ ગાર્ડનર, બરાબર. એને બહુવિધિનો સિદ્ધાંત આપ્યો હતો, જેમાં 8થી 9 પ્રકારની બુદ્ધિઓનો એને સમાવેશ કર્યો હતો. 8થી 9 પ્રકારની બુદ્ધિઓનો સમાવેશ થયો હતો. આગળ વાત કરીએ, પ્રેરણાનો માસ્લોનો સિદ્ધાંતનું સ્વરૂપ કેવા સ્વરૂપનું છે? શું આવશે જવાબ? તો કે પિરામિડાત્મક આકારનું. પિરામિડ હોય તો એમાં કેટલા લેયર હોય? પહેલાં એ વસ્તુ તમે વિચારો, તો 5 લેયરમાં એ વહેંચેલું છે, એટલે પિરામિડાત્મક છે. પહેલું એમાં આવશે તો કે શારીરિક, બરાબર. બીજું છે એમાં સુરક્ષા, બરાબર. ત્રીજું છે સામાજિક, બરાબર. ચોથું છે એમાં આદર, બરાબર. પછી આગળનું છે આત્મ સંસ્કાર અથવા આત્મ સાક્ષાત્કાર, બરાબર. જગ્યા નહોતી એટલે નથી લખાયું, બરાબર. આગળ જે બાળકોમાં ધ્યાન ખેંચવાની સમસ્યાની મુખ્ય લક્ષણ શું છે? શું હશે જવાબ? તો કે અતિસક્રિયતા, ધ્યાન ન આપી. કેમ બાળકોમાં ધ્યાન ખેંચવાની સમસ્યા હોય છે? તો કે એને attention deficit hyper activity disorder પણ કહેવામાં આવે છે. આમાં અતિસક્રિયતા અથવા આવેગનશીલતા અથવા ધ્યાન ન કેન્દ્રિત કરી શકાય ને એવું એનું મુખ્ય લક્ષણ હોય છે, બરાબર. આગળ વાત કરીએ, રચનાદ્વારી અભિગમમાં શિક્ષણની મુખ્ય ભૂમિકા કઈ છે? શું આવશે જવાબ? તો કે સુવિધાદાતા. કેમ રચનાત્મક અભિગમમાં શિક્ષક સુવિધા છે તરીકે કાર્ય કરે છે, જ્ઞાનદાતા નથી બનતો, એ ધ્યાન રાખજો, જ્ઞાનદાતા નથી બનતો, બરાબર. આગળ જોઈએ, સામાજિકરણની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે? શું આવશે? તો કે સામાજિકરણની પ્રક્રિયા શેનાથી થાય? તો કે જન્મથી જ થાય ને. સમાજમાં આવે છે વ્યક્તિ, ક્યારે આવે? જ્યારે જન્મ થાય તો જ સમાજમાં આવે ને, એના વગર થોડી સમાજમાં. જેમાં અક્ષરો પછી ધીરે ધીરે મોટો થાય એમ સમાજમાં જે પણ વર્તન ચાલતું એ પ્રમાણે ધીરે ધીરે શીખતો જાય છે, બરાબર. આગળ જે ડિસ્પ્લેશિયા કયા ક્ષેત્રની અક્ષમતા છે? શું આવશે જવાબ? એક પ્રકારનો રોગ છે, એમાં વાંચન લેખન લખવાની છે ને અક્ષમતા હોય છે, વ્યક્તિ નથી લખતો. જેમાં એને શું વાંચવા મુશ્કેલી પડે છે? તો એને અક્ષરો પણ વાંચવામાં મુશ્કેલી પડે છે, બરાબર.
આગળ વાત કરીએ, સકારાત્મક પુનઃબળીકરણનો અર્થ શું છે? શું આવશે જવાબ? સકારાત્મક પુનઃબળીકરણમાં આપણે શું કરીએ છીએ કે પોઝિટિવ કોઈને આપો તો ઇનામ આપીને વર્તનને મજબૂત કરી શકે. તમે પ્રશંસા કરીએ કોઈની તો તમારું ઈચ્છણું વર્તણૂક જે હોય એને મજબૂત બનાવે છે. તમે કોઈને સારી પ્રશંસા કરશો તો સામેવાળો મજબૂત બનશે કે હા, મને સારું વર્તન હતું, આને ગમ્યું, હું આવો જ રહીશ તો કેવું સારું રહેશે, બરાબર? આગળ વાત કરીએ, બાળ કેન્દ્રિત શિક્ષણમાં મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે? શું આવશે જવાબ? તો કે બાળકની પ્રગતિ જાણવી. કે બાળ કેન્દ્રિતમાં જ્યારે તમે નાના છોકરાને પ્લે સેન્ટરમાં મૂકો છો તો એની પ્રગતિ અને પછી એનો કેટલો વિકાસ થયો છે એ પણ જોઈએ છે ને, કે આપણે એ વખતે એની કોઈની સાથે તુલના નથી કરતા, કેમ છોકરો નાનો છે, હમણાં મોટો થયો નથી, બરાબર? મેટાકોગ્નિશન શબ્દનો અર્થ શું થાય છે? શું આવશે જવાબ? તો કે પોતાના વિચારવાની પ્રક્રિયા વિશે વિચારવું. આપણે કેટલા વિચાર કરીએ છીએ ને એના પર એ મેટાકોગ્નિશન શબ્દનો અર્થ થાય છે, બરાબર? આગળ જોઈએ, પ્રાથમિક સ્તરે બાળકો માટે કયો શિક્ષણ અભિગમ શ્રેષ્ઠ છે? પ્રાથમિક સ્તરે શું છે? રમત અને પ્રવૃત્તિ આધાર સૌથી વધુ શિક્ષણ હોય, એટલે રમત અને પ્રવૃત્તિ આધારે આપણે શિક્ષણ આપતા હોઈએ છીએ નાના છોકરાને. એટલે કે કારણે કેમ? તો કે બાળક શું કરે? તો કે રમીને બધી વસ્તુ શું કરે? એ શીખી શકે, બરાબર? રમી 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 રમીને બધું વસ્તુ શીખી શકે, બરાબર? આગળ વાત કરીએ, એરિસના મતે મનોવૈજ્ઞાનિક વિજ્ઞાનના સિદ્ધાંતમાં કુલ કેટલા તબક્કા છે? તો 8 તબક્કા છે. એ 8 તબક્કા એને આપ્યા હતા, જે ક્યાંથી ચાલે છે? તો કે જે જન્મથી લઈને મૃત્યુ સુધી ચાલે છે, બરાબર? આગળ વાત કરીએ, પ્રભાવશાળી બાળકની આઈક્યુ સામાન્ય રીતે કેટલી હોય છે? તો કે સામાન્ય રીતે 130 કે તેથી વધુ એની હોય છે આઈક્યુ, બરાબર? પ્રભાવશાળી સાધારણની આપણે 90થી 110માં લઈએ છીએ અને 130થી ઉપર જાય એટલે ઇન્ટેલિજન્ટ ગણી લેવાનું વ્યક્તિ, બરાબર? પ્રભાવશાળી. આગળ જોઈએ પ્રશ્ન, સહયોગાત્મક શિક્ષણનો લાભ શું છે? શું આવશે જવાબ? તો કે સામાજિક કુશળતા દર્શાવે છે. એટલે એમાં શું હોઈ શકે? સામાજિક કુશળતા એટલે તમારું ટીમવર્ક પણ આવી ગયું એમાં, તમે આપસમાં એકબીજાને શું કરો, આપસી સમજણ પણ એમાં આવી જાય, બરાબર? આપસી સમજણ, બરાબર? હવે આગળ વાત કરીએ, બાળકના સર્વાંગી વિકાસમાં પાસાઓનો સમાવેશ થાય છે. કયા પાસાઓ સમાવેશ થાય છે બાળકના વિકાસમાં? તો કે શારીરિક, માનસિક, સામાજિક અને ભાવનાત્મક, બધાને એની અંદર પાસાઓ ઇન્ક્લુડ થઈ જાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરાબર? લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, જેથી આવનારા વિડીયો હોય છે તમને પણ ડેલી મળતા રહે. અને મિક્સ 5 ટેટના MCQs પણ હું ડેલી અપલોડ કરું છું 4:30 વાગે, તો તમે એ પણ જોઈ શકો છો. Thank you so much. અને વિડીયો ગમ્યો હોય તો બીજાને પણ શેર કરજો.